રાજકોટ સિટીમાં સોલ સત્તર અઢારમાં દિવ્યાંગજનો માટે મોટરાઈઝ ટ્રાય સાયકલ ટ્રાય સાયકલ સેબલ પાલસી ચેર વ્હીલચેર કાંકોળી કાનનું મશીન ફોલ્ડિંગ સ્ટીક વગેરે સાધનોનું એસેસમેન્ટ પહેલાં કરવામાં આવશે સોલ તારીખે વોર્ડ નંબર એકથી છ પછી સત્તર તારીખે વોર્ડ નંબર સાતથી બાર અને સાત બારથી અઢારનું જે છે અઢાર તારીખે એસેસમેન્ટ કેટી શેટ ચિલ્ડ્રન હોસ્પિટલ જે સિવિલ કેમ્પસમાં આવેલી છે ત્યાં કરવામાં આવશે એમાં જે ખાસ કરીને આવકના દાખલા યુડીઆઈડી કાર્ડ જે સમાજ સુરક્ષા ખાતાની બીજી જીએમડીપીએસ યોજનામાં જે માસિક પેન્શન મળે છે સંત યોજનામાં જે માનસિક પેન્શન મળે છે એ પ્રકારની અરજીઓનું પણ નિકાલ કરવામાં આવશે આયુષ્યમાન ભારત કાર્ડ મેડિકલ સર્ટિફિકેટ પણ કાઢી આપવામાં આવશે રાજકોટ જિલ્લા જે છે એમાં પણ વીસ તારીખે આપણે ઉપલેટા પછી ધોરાજીમાં એકવીસ તારીખે અને બાવીસ તારીખે જે છે એ આપણે જેતપુર શહેર જેતપુરમાં એ કાર્યક્રમ યોજાશે અત્યારે ટોટલ જેટલા લાભાર્થીઓ નોંધાયેલા છે થકી હું તમામને વિનંતી કરું છું કે પોતાના વોર્ડમાં જે તારીખ ફાળવેલી છે એ પ્રમાણે બધા આ કેમ્પનું લાભ લે જી આ કેમ્પ જે તદ્દન નિઃશુલ્ક છે એ અત્યારે યોજાઈ રહ્યું છે અને અમારી કવાયત છે કે એનું કાયમી સેન્ટર પીડીયુમાં ખુલી જાય જેથી ભવિષ્યમાં કોઈપણ દિવ્યાંગજન પોતાની જરૂરિયાત પ્રમાણે ત્યાંથી સાધન સહાય મેળવી શકે